નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું છઠ્ઠી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમારા જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આવી શકો છો. તમારે દરેક કોર્સિસ વિશે માહિતી જોઈતી હોય તો આ વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરશો એટલે તમને દરેક પ્રકારના કોર્સની માહિતી મળી જશે. તો વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અથવા રિક્વેસ્ટ ટુ કોલ લખશો તો તમને ફોન પણ આવશે કોર્સની વિશે માહિતી આપવા માટે. ઓકે, તો શરૂ કરું છઠ્ઠી એપ્રિલના કરંટ અફેર એ પહેલા આપ સૌને જણાવી દઉં કે પાંચમી તારીખે ગઈકાલે પીએસઆઈના કોલ લેટર નીકળવાની શરૂઆત થઈ ચૂકી છે. ઓકે, અને આપ સૌના એક્ઝામ સેન્ટર આપ સૌને ખબર પડી ગયા હશે કે ક્યાં આવ્યું છે. હવે રહી વાત કેટલું કરંટ અફેર કરીને જવાનું, જે લોકોએ પેડ કોર્સ લીધેલો છે એ લોકો તો પાંચથી છ મહિનાનું કરીને જશે જ તે એવું મને લાગે છે અને કરીને જવાનું જ છે. ઓકે, બાકી તમે રિવર્સથી શરૂ કરવાનું, જે લોકોએ કંઈ નથી કર્યું, ઓકે, એ લોકોએ રિવર્સથી ચાલુ કરવાનું. માની લો કે અત્યારે એપ્રિલ મહિનો ચાલે છે તો એપ્રિલ, માર્ચ, ફેબ્રુઆરી અને જાન્યુઆરી અને સમય રહે તો ડિસેમ્બર પણ કરીને જવાનો છે. ખ્યાલ આવી ગયો? તો આ ચાર મહિના તો કરીને જવાના જ છે. અને જે લોકોએ કોર્સ લીધો છે એ લોકોએ નવેમ્બરથી સ્ટાર્ટ કર્યું છે તો એટલું તમને લગભગ તમને ક્યાંય તકલીફ નહીં પડે. ઓકે, તો એટલા આપણા પાંચથી છ મહિનાના કરંટ અફેરમાંથી કદાચ તમારા ક્વેશ્ચન આવી જશે. બીજી વસ્તુ, વિડીયો હવે એપ્રિલના ક્યાં સુધી જોઈને જવા, તો મેં મારી ટીમને પણ કીધું છે કે જૂના કોઈ ક્વેશ્ચન આપણામાંથી કવર થઈ જવાના બાકી રહી ગયા હોય જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાંથી, તો એવા બધા ક્વેશ્ચન છે કવર કરવાનું શરૂ જ છે. સિમિલરલી તમે આજના વિડીયોમાં પણ જોશો તો નવા કરંટ અફેરના ચાર પાંચ ટોપિક હોય અને જૂના કરંટ અફેરના પણ બે ત્રણ ટોપિક ઉમેરેલા હોય છે. તો વન લાઇનરમાં પણ એવી રીતે લીધેલા હોય છે અને અહીંયા ડિસ્ક્રિપ્ટિવમાં પણ એવી રીતે આપણે અમુક અમુક મુદ્દાઓ લીધેલા હોય છે. સો તમારે પરીક્ષાની તારીખ સુધી વિડીયો જોઈને જવાના છે. મેં હમણાં જ એક જીપીએસસીનો જનરલ સ્ટડીનો પેપર હતો સોળમી માર્ચે, તો સોળ માર્ચમાં તમે જોશો જલવાહક વાળો પહેલો જ ક્વેશ્ચન એમાં હતો. મારો વિડીયો સવારના છ વાગે આવી ગયો હોય અને પેપર હતો લગભગ બાર વાગે કે અગિયાર વાગે આજુબાજુ. ઓકે, તો એક ક્વેશ્ચન એવી રીતે પૂછાયેલો હતો. તો હું તમને હજી પણ કહું છું કે તમારે પરીક્ષાની તારીખ સુધીમાં તેરમી એપ્રિલે પણ સવારે જે પણ એક્ઝામ સેન્ટર હોય દસ મિનિટનો વિડીયો જોઈ લેવાનો આપણે શાંતિથી, બરાબર? કદાચ કંઈક પૂછાઈ ગયું તો એમાંથી. સો એ માટે થઈને આપ સૌને કહું છું કે પરીક્ષાની તારીખ સુધી વિડીયો જોતા રહેજો. વાત કરીએ હવે આજનો પ્રશ્ન. સૌથી પહેલો ક્વેશ્ચન છે, શૂટ ટેલિસ્કોપ કયા મિશન સાથે સંબંધિત છે? શૂટ ટેલિસ્કોપ છે ઇસરો સાથે સંબંધિત છે અને ઇસરોનું જે મિશન છે એ આદિત્ય એલ વન એની અંદર આ ફિટ થયેલો છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. આદિત્ય એલ વન મિશન જે છે, ઓકે, તો એ લોન્ચ ક્યારે થયું હતું? તો સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ઇસરોએ લોન્ચ કર્યું હતું. એલ વન પોઈન્ટ ઉપર મોકલવાનું હતું આદિત્ય એલ વન મિશનને. તો પહોંચ્યું ક્યારે એલ વન પોઈન્ટ ઉપર? તો કે છ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ. પૂછશે આવા બધા પ્રશ્નો કે ક્યારે પહોંચ્યું ને એ બધું, તો છ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પહોંચ્યું હતું. ઓકે, એલ વન પોઈન્ટ છે એનું ધરતીથી અંતર કેટલું છે? તો પૃથ્વીથી સૂર્ય તરફ જતા પૃથ્વીથી આનું જે અંતર છે, ઓકે, એ કેટલું છે? ટૂંકમાં એલ વન પોઈન્ટ પૃથ્વીથી કેટલા કિલોમીટર દૂર આવેલો છે? અહીંયા સૂર્ય છે, અહીંયા પૃથ્વી છે, તો પૃથ્વીથી અહીં તમે એક પોઈન્ટ પાંચ મિલિયન મિલિયન કિલોમીટર સુધી જાઓ એટલે તમને આ એલ વન પોઈન્ટ મળી જાય. બાકી આ અંતર તો ઘણું દૂર હોય છે. ઓકે, અહીંયા જેટલું દેખાડ્યું એના કરતાં પણ ઘણું દૂર હોય છે. ઓકે, નાઇન્ટી મિલિયન જેટલું, એનાથી પણ વધારે હોઈ શકે. સો આપણે ઈસરોની ઓફિશિયલ વેબસાઇટમાં one point five million kilometre જેવું લખેલું છે, તો આપણે એને જ કન્સિડર કરશું. ઓકે, ચાલો, તો ત્યાં એલ વન પોઈન્ટ ઉપર આપણું જે આદિત્ય એલ વન છે તૈનાત થઈ ગયું છે. ઓકે, હવે અત્યારે આ મિશન ચર્ચામાં શા માટે છે? તો કે શૂટ નામનું જે એની અંદર ડિવાઇસ છે, ટેલિસ્કોપ છે, એણે સૂર્યના જ્વાળા જેને કહેવાય કર્નેલ, એની એક ઇમેજ કેપ્ચર કરી છે, તો એના કારણે આ ચર્ચામાં હતું. શૂટનું પૂરું નામ છે solar ultraviolet ultraviolet imaging telescope, તો એનું પૂરું નામ છે. કયા રોકેટ લોન્ચ વ્હીકલની મદદથી આદિત્ય એલ વન લોન્ચ કર્યું? પીએસએલવી સી ફિફ્ટી સેવન. તો સી ફિફ્ટી સેવન યાદ રાખજો, બાકી પીએસએલવી તો યાદ રહી જાય એવું છે. ઓકે, બીજા કયા કયા? તો એક સ્યુટ નામનો ડિવાઇસ એમાં મૂકેલો છે. બીજો સોલેક્સ નામનો ડિવાઇસ છે, solar low energy X-ray spectrometer છે. પછી હેલ ટેન એસ નામનું એક ડિવાઇસ છે જે high energy L one orbiting X-ray spectrometer તરીકે ઓળખાય છે. તો આ બધું છે, આમાંથી યાદ રાખવાનું છે. આમાંથી તમને તમારા કોઈ પણ ક્વેશ્ચન છે પૂછી શકે છે. જીપીએસસીમાં પણ આ પોઈન્ટ છે ઉપયોગી બનશે. ઓકે, ચાલો, એના પછી નાઇટ ફ્રેન્કે હાલમાં જ જાહેર કરેલી world largest global wealth centre છે એમાં ભારત કેટલામાં સ્થાન ઉપર રહ્યું છે? તો ભારત છે આમાં ચોથા ક્રમ ઉપર છે. નાઇટ ફ્રેન્કનો રિપોર્ટ છે world largest global wealth centre, એમાં ભારતનો ક્રમ ચોથો છે. તો પહેલો, બીજો, ત્રીજો કોણ છે એની પણ વાત કરીએ. પહેલો ક્રમ અમેરિકાનો છે, બીજો ક્રમ ચીનનો છે, ત્રીજો ક્રમ જાપાનનો, ચોથો ક્રમ આપણા ભારતનો છે. એવી રીતે ફાયર પાવર ઇન્ડેક્સમાં પણ ભારતનો ક્રમ ચોથો હતો. ગ્લોબલ ઇન્ટરનેટ શટડાઉન રેન્કિંગની પણ વાત કરી હતી, એમાં ભારતનો ક્રમ બીજો હતો. ઓકે, તો નાઇટ ફ્રેન્ક બરાબર એમના દ્વારા આ વર્લ્ડ લાર્જેસ્ટ ગ્લોબલ વેલ્થ સેન્ટરની રેન્કિંગ જાહેર કરવામાં આવેલી હતી. પ્રિત્ઝકર વાસ્તુકલા પુરસ્કાર બે હજાર પચીસથી લિયુ જિયાકુનને સન્માનિત કર લિયુ જિયાકુન એમને સન્માનિત કર્યું છે. તો આ કયા દેશના છે? આ ચીનના છે. પ્રિત્ઝકર વાસ્તુકળા પુરસ્કાર છે, બરાબર, જેને આર્કિટેક્ચર એવોર્ડ પણ કહેવાય છે. તો લિયુ જિયાકોનને આ પુરસ્કાર મળ્યો છે, ચીનના વતની છે તેઓ. તો કયા દેશના છે? ચીનના છે. ઓકે, અને એમને આ પ્રિત્ઝકર વાસ્તુકલા પુરસ્કાર મળ્યો છે, એટલે કે આર્કિટેક્ચર પુરસ્કાર મળ્યો છે. અને આર્કિટેક્ચર અથવા તો વાસ્તુકળાનો નોબેલ પુરસ્કાર પણ કહેવાય છે, એવા નામથી પણ આને ઓળખીએ છીએ. શરૂઆત થઈ હતી નાઇન્ટીન સેવન્ટી નાઇનના આ પુરસ્કારની. હયાત ફાઉન્ડેશન દ્વારા પ્રિત્ઝકર આર્કિટેક્ચર પ્રાઇઝ આપવામાં આવે છે. બે હજાર ચોવીસનો મળ્યો તો રિકેન યામામોટાને, એ જાપાનના હતા અને સૌથી પહેલા કોઈ ભારતીય વ્યક્તિ હોય કે જેમને આ પ્રિત્ઝકર જે આર્કિટેક્ચર પ્રાઇઝ મળ્યું હોય તેવા સૌથી પહેલા ભારતીય વ્યક્તિ છે બાલકૃષ્ણ દોશી. પ્રિત્ઝકર પુરસ્કાર મેળવનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ પૂછે તમને gk સંદર્ભમાં, gk પણ છે જ, તો Balkrishna Doshi. Internet Day of Sports for Development and પીસની ઉજવણી ક્યારે થઈ હતી? તો Internet Day of Sports for Development and Peace આ હાલમાં જ છ એપ્રિલે ઉજવાયેલો છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. છ એપ્રિલના રોજ International Day of Sports for Development and પીસની ઉજવણી થઈ હતી. ઓકે, થીમ છે આની Levelling the Playing Field, Support for Social Inclusion, આ એની થીમ છે. વિશ્વમાં શાંતિ અને વિકાસ લાવવા માટે થઈને આ દિવસ ઉજવાય છે. બે હજાર ને તેરમાં સૌથી પહેલી વખત ઉજવ્યો હતો. આવી જ રીતે રાષ્ટ્રીય રમત દિવસ ક્યારે ઉજવાય છે એવું પૂછે તો ઓગણત્રીસમી ઓગસ્ટે ઉજવાય છે. મેજર ધ્યાનચંદની જન્મ જયંતિ હોય છે આ દિવસે, તો એ દિવસને આપણે રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવીએ છીએ. ભારતનો સૌથી પહેલો સીએસઆઈઆર મેગા ઇનોવેશન કોમ્પ્લેક્સ કયા સ્થળે સ્થપાયો છે? તો આ હાલમાં જ સ્થપાયો છે અને કયા સ્થળે સ્થપાયો હતો? તો કે કે આ મુંબઈમાં સ્થપાયો છે, મહારાષ્ટ્ર ખાતે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. તો હાલમાં જ ભારતનો સૌથી પહેલો સીએસઆઈઆર મેગા ઇનોવેશન કોમ્પ્લેક્સ મહારાષ્ટ્રના મુંબઈમાં સ્થપાયો છે. ઓગણીસો બેતાલીસમાં સીએસઆઈઆરની સ્થાપના થઈ. વિજ્ઞાન અને ટેકનોલોજી હેઠળ કાર્ય કરતી સંસ્થા છે. આ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ન્યૂ દિલ્હીમાં હેડક્વાર્ટર છે સીએસઆઈઆરનું. ફૂલ ફોર્મ થાય છે Council of Scientific and Industrial Research, આ એનું પૂરું નામ છે સીએસઆઈઆરનું. તો એ પણ તમે યાદ રાખજો. ડીઆરડીઓ દ્વારા લોન્ચ કરવામાં આવેલ હાઇપરસોનિક શોર્ટ રેન્જ બેલિસ્ટિક મિસાઇલનું નામ જણાવો. ડીઆરડીઓનું ફૂલ ફોર્મ કહી દો, Defence Research and Development Organisation. Okay, Defence Research and Development Organisation આ ડીઆરડીઓનું ફૂલ ફોર્મ છે. ડીઆરડીઓની સ્થાપના ઓગણીસો ને અઠ્ઠાવનમાં થયેલી છે. આનું હેડક્વાર્ટર પણ ન્યૂ દિલ્હીમાં આવેલું છે અને એક જાન્યુઆરી ડીઆરડીઓનો સ્થાપના દિવસ હોય છે, સો એ પણ યાદ રાખજો. અને જે મિસાઇલની વાત કરીએ છીએ એ છે બીએમ ઝીરો ફોર. તો હાલમાં જ આ મિસાઇલ છે, બરાબર, hypersonic short range ballistic missile છે, એનું લોન્ચિંગ હાલમાં જ ડીઆરડીઓ કર્યું છે. ચારસો આની રેન્જ છે, ચારસો કિલોમીટરથી લઈને પંદરસો કિલોમીટર સુધીની રેન્જ છે. ઓકે, જે તેલંગાણાના હૈદરાબાદમાં વિજ્ઞાન વૈભવ ડિફેન્સ એક્ઝિબિશન થયેલો હતો, ઓકે, તો એની અંદર છે આ મિસાઇલને લોન્ચ કરી હતી. હાઇપરસોનિક મિસાઇલ છે, પાંચ મેકથી વધારે જેટલી ઝડપ છે આશરે અને ટોટલ પાંચસો કિલોગ્રામ સુધીનો વાર હેડ છે લઈ જવા માટે આ સક્ષમ છે. આવી જ એક મિસાઇલને યાદ રાખજો, અસ્ત્ર મિસાઇલનું નામ બદલ્યું છે, ગાંડીવ મિસાઇલ કર્યું છે. ઓકે, સો એને પણ યાદ રાખજો. અને અસ્ત્ર એક જ એવી મિસાઇલ હતી ભારત પાસે જે એર ટુ એર છે. તો ગાંડીવ પૂછે કેવા પ્રકારની છે તો એર ટુ એર છે. વિશ્વ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું છે? તો પ્રણવ વેંકટેશ્વરે જીત્યું છે. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ પ્રણવ વેંકટેશ્વર છે એને વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપનું ટાઇટલ જીતી લીધું છે, ભારતના છે. ઓકે, અને બાકી વાત કરીએ તો આ ટુર્નામેન્ટ ક્યાં થઈ હતી? મોન્ટેનિગ્રોમાં આનું આયોજન થયું હતું. ભારતના ખેલાડીએ ટાઇટલ જીત્યું છે. ચોથા ભારતીય વ્યક્તિ બન્યા છે કે જેમણે આ વિશ્વ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ જીતી છે. સૌથી પહેલા હતા વિશ્વનાથ આનંદ અને એવો તેઓ બન્યા છે ચોથા નંબરના ખેલાડી. વિશ્વ ચેસ દિવસ ક્યારે ઉજવાય છે? વીસ જુલાઈએ વિશ્વ ચેસ દિવસ હોય છે. અને બાકી આવી જ બે ત્રણ ટુર્નામેન્ટ યાદ રખાઈ દઉં. Under eighteen rapid chess rapid championship પૂછે તો એમાં પણ પ્રણવ વેંકટેશ્વરે ટાઇટલ જીત્યું હતું. બ્લિટ્સ પૂછે તો બ્લિટ્સ છે એમાં પણ પ્રણવ વેંકટેશ્વરે ટાઇટલ જીત્યું હતું. રેપિડમાં ઓછો સમય જ હોય અને એનાથી પણ ઓછો સમય એ કેમાં હોય? બ્લિટ્સમાં હોય. ઓકે, થિંકિંગ માટે બહુ ઓછો સમય આપવામાં આવે એ બ્લિટ્સ, સૌથી ઓછો સમય બ્લિટ્સમાં હોય. ઓકે, બાકી ફીડે રેપિડ ચેમ્પિયનશિપ છે એમાં મહિલામાં કોનેરુ હમ્પી જીત્યા હતા, બીજી વખત જીત્યા છે. આની પહેલા બે હજાર ચૌદમાં જીતેલા હતા. અને પુરુષોમાં આ જે ફીડે રેપિડ ચેમ્પિયનશિપ છે એ વોલોદર મુર્ઝીમે જીતી છે, એ રશિયાના ખેલાડી હતા ચેસના. ઓકે, તો પુરુષ મહિલા બંનેનું યાદ રાખજો. વિશ્વ સતત ઉર્જા વિકાસ શિખર સંમેલન બે હજાર પચીસનું આયોજન છે ક્યાં થયેલું છે? તો આ નવી દિલ્હીમાં આનું આયોજન કરવામાં આવેલું છે. તો ઓપ્શન ડી આપણો આન્સર બનશે. ઓકે, તો હાલમાં જ વિશ્વ સતત ઉર્જા વિકાસ શિખર સંમેલન બે હજાર પચીસનું આયોજન છે ભારતમાં નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું છે. ઓકે, ચોવીસમી આવૃત્તિ હતી. અને બાકી વાત કરીએ તો સૌથી પહેલી વખત બે હજાર એકમાં આનું આયોજન થયેલું છે. આયોજક કોણ હતું આ વખતે? ટેરીએ કર્યું હતું. ટેરીનું ફૂલ ફોર્મ થાય the energy resource energy and resource institute. ટેરીની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને ચુમ્મોતેરમાં. બસ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખશો ચાલી જશે. ચાલો, હવે એક વાક્યના ક્વેશ્ચનમાં પણ આજે પણ હું દર વખતની જેમ હમણાંથી ત્રણ સ્લાઇડ જ લાવું છું તમારા માટે, જેથી તમારા મેક્સિમમ ક્વેશ્ચન કવર થઈ જાય. ડેઇલી લગભગ છે ટ્વેન્ટી જેટલા વન લાઇનર ક્વેશ્ચન લાવું છું, એટલે આમાં જૂના પણ થોડા ઘણા કવર થઈ જાય છે ને નવા પણ આવી જાય છે. ઓકે, સો થોડુંક અત્યારે એક્ઝામની તારીખ સુધી તેર તેર તો નહીં, પછી જીપીએસસી ની વીસ તારીખે છે. સો જીપીએસસી ની તારીખ સુધી આપણે આ રીતનું સ્ટાર્ટિંગ રહેશે, ટૂંકમાં આ રીતનું ફોલોઅપ રહેશે આપણું. ઓકે, ચાલો શરૂ કરીએ હવે આજનો વન લાઇનરનો સૌથી પહેલો question, great Indian cyclothon. Okay, આનું સમાપન કયા સ્થળે થયું? કન્યાકુમારીમાં સમાપન થયું. થીમ હતી સુરક્ષિત તટ સમુદ્રી ભારત. આ એની થીમ હતી ગ્રેટ ઇન્ડિયન સાયક્લોથોન બે હજાર પચીસ માટેની. ઓકે, હાલમાં જ મિલિયન વુમન અરાઇઝ પહેલ, મિલિયન આ મિલિયન વુમન અરાઇઝ પહેલ, ઓકે, આવી રીતનું છે, અ મિલિયન વુમન અરાઇઝ. ઓકે, આ પહેલ છે, આ કોણે શરૂ કરી છે? આ નીતિ આયોગે શરૂ કરી છે, ઇન્ડિયા એસએમઈ ફોરમ સાથે મળીને શરૂ કરી છે નીતિ આયોગે. નીતિ આયોગનું ફૂલ ફોર્મ શું થાય? National Institute for Transforming India. અને એક જાન્યુઆરી બે હજાર ને પંદરના રોજ નીતિ આયોગની સ્થાપના થઈ હતી આયોજન પંચમાંથી. બાકી નીતિ આયોગના જે અત્યારે સીઈઓ છે એ બીવીઆર સુબ્રમણ્યમ છે.
જે ઉપાધ્યક્ષ છે સુમન બેરી છે અને અધ્યક્ષ કોણ હોય હંમેશા નીતિ આયોગના? વડાપ્રધાન. ચલો, એક પ્રશ્ન તમારા માટે, બંધારણની દ્રષ્ટિએ નીતિ આયોગ એ કેવા પ્રકારની છે? વૈધાનિક સંસ્થા છે કે બિન વૈધાનિક સંસ્થા છે? એ તમારે મને કહેવાનું છે કોમેન્ટ બોક્સની અંદર. ચલો, બંધારણનો કોર્સ લીધો હશે એ લોકો તો કદાચ જવાબ આપી શકશે. ચલો, એના પછી ભારતના કયા રાજ્યમાં વૈશ્વિક યોગ્યતા કેન્દ્ર સ્થાપવામાં આવશે? તો ઓડિશા રાજ્યની અંદર સ્થાપવામાં આવશે. ઓડિશાના ઓડિશા રાજ્યની અંદર આ વૈશ્વિક યોગ્યતા કેન્દ્ર સ્થપાશે. આ ઉપરાંત ઓડિશા છે એ સિંગાપોર સાથે ટોટલ આઠ એમઓયુ કર્યા છે, તો એના લીધે પણ એકાદો ક્વેશ્ચન ઓડિશામાંથી પૂછી શકે કે ભાઈ કયા રાજ્યએ સિંગાપોર સાથે આઠ એમઓયુ કર્યા છે? તો ઓડિશાએ કર્યા છે. ઓકે, ભારતની સૌપ્રથમ એક્ટિવ ફાર્માસ્યુટિકલ ઇન્ગ્રેડિયન્ટ્સ અને ગ્રીન હાઇડ્રોજન તેમજ ટુ જી ઇથેનોલ અને એકીકૃત વિનિર્માણ સુવિધા છે એની સ્થાપના કયા રાજ્યમાં થઈ છે? તો હિમાચલ પ્રદેશમાં થઈ છે. ઓકે, બાસઠમાં રાષ્ટ્રીય સમુદ્રી દિવસ અને મર્ચન્ટ નેવી સપ્તાહનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં રાજ્યપાલ દ્વારા કરવામાં આવ્યું છે? તો મહારાષ્ટ્રના રાજ્યપાલ દ્વારા કરવામાં આવ્યું છે, તો આન્સર આવશે મહારાષ્ટ્ર. હાલમાં જ એસબીઆઈ કાર્ડના નવા એમડી સીઈઓ કોણ બન્યું છે? સલીલા પાંડે એસબીઆઈ કાર્ડના નવા એમડી અને સીઈઓ બન્યા છે. સરહુલ ઉત્સવની ઉજવણી કયા રાજ્યમાં થઈ? ઝારખંડમાં ઉજવાયેલો છે. આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર કોણ બન્યા છે? નવા ડેપ્યુટી ગવર્નર બન્યા છે પૂનમ ગુપ્તા. ગવર્નર કોણ છે? તો કે સંજય મલ્હોત્રા એના ગવર્નર છે. ઓકે, આરબીઆઈના કેટલામાં નંબરના છે? છવ્વીસમાં નંબરના છે. હાલમાં જ આયોજિત એજલહોફ સીએસઆઈ લિયર ઘોડેસવારી પ્રતિયોગિતામાં કયા ભારતીય ઘોડેસવાર પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો ગોલ્ડ મેળવ્યો છે, તો નિહારિકા સિંઘાનિયા મેળવ્યો છે, તો આન્સર આવશે નિહારિકા સિંઘાનિયા. રાષ્ટ્રીય રોપવે વિકાસ કાર્યક્રમ પર્વતમાળા પરિયોજના હેઠળ આ કયા રાજ્યમાં રોપવે પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે? તો ઉત્તરાખંડમાં મળી છે એક રોપવે પ્રોજેક્ટને મંજૂરી. ગોવિંદ ઘાટને હેમકુંડ સાહેબજી સાથે જોડવામાં આવશે. સેના કમાન્ડર સંમેલન બે હજાર પચીસનું આયોજન ક્યાં થયું? નવી દિલ્હીમાં થયું હતું. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા મહિલાઓ માટે ફક્ત બસ સેવાની શરૂઆત કરવામાં આવી છે? તો જમ્મુ કાશ્મીરના જે મુખ્યમંત્રી છે એમણે શરૂ કરી છે. કોણ છે? ઓમાર અબ્દુલ્લા. ઓમાર અબ્દુલ્લા. ઓકે, તો એમણે આ શરૂ કરી છે મહિલાઓ માટે મફત બસ સેવા. રાષ્ટ્રીય પશુધન મિશન હેઠળ ગૌ સમૃદ્ધિ વીમા યોજના કોણે શરૂ કરી છે? તો કેરળે શરૂ કરી છે. આન્સર આવશે કેરળ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા નિખિલ સિંધલ છે એમને અનમોલ રતન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યો છે? તો ઉત્તર પ્રદેશ સરકારે એમને અનમોલ રતન પુરસ્કાર આપ્યો છે. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા શૂન્ય ગરીબી પી ફોર પહેલની શરૂઆત કરવામાં આવી છે? શૂન્ય ગરીબી પી ફોર પહેલ આંધ્રપ્રદેશે શરૂ કરી છે. આંધ્રપ્રદેશ છે, ઓકે, એ બે હજાર ઓગણત્રીસ સુધીમાં આંધ્રપ્રદેશને ગરીબી મુક્ત બનાવવાનો લક્ષ્યાંક પણ રાખ્યો છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે રાજનીતિક સંબંધોની પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણી થઈ? તો ભારત અને ચીન વચ્ચે પંચોતેરમી વર્ષગાંઠ ઉજવાયેલી છે. જેપી નડ્ડા અનુસાર એક લાખ જીવિત જન્મેલા બાળકોમાં માતૃ મૃત્યુ મૃત્યુ દર છે કેટલો રહ્યો છે? તો એક લાખ બાળકો જ્યારે જન્મ્યા, ઓકે, એમાં માતૃ મૃત્યુ દર રહ્યો સો ટકા, એટલે કે એક લાખ જ્યારે જીવિત બાળકો જન્મ્યા એ દરમિયાન સો માતાઓનું નિધન થયું. ઓકે, સો આ એને કહેવાય માતૃ મૃત્યુ દર. ઓકે, તો એ કેટલો રહ્યો આ વખતે? સો રહ્યો છે. સુપ્રીમ કોર્ટ દ્વારા કયા અધિકારને મૂળભૂત અધિકાર જાહેર કરવામાં આવ્યો છે? તો વિકલાંગતા આધારિત ભેદભાવ અને સોરી વિકલાંગતા આધારિત ભેદભાવના વિરુદ્ધનો અધિકાર, તો એ છે અત્યારે એને એક મૂળભૂત અધિકાર જાહેર કરવામાં આવ્યો છે. ઓકે, તો આ સાથે જ છ એપ્રિલના જે કરંટ અફેર છે એને સમાપ્ત કરીએ. મળીશું આવતીકાલે સાતમી એપ્રિલના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભ રાત્રિ. Thank you for watching.